તમે કોઈ વાર સાંભળ્યું છે કે કિલો કેરીનો ભાવ અઢી લાખ હોય? અઢી લાખ રૂપિયાના ભાવની કેરી રાજકોટમાં ઉગાવવામાં આવી છે. જાપાનીઝ કેરી મિયાજાકીનું ઉત્પાદન રાજકોટના એક ખેડૂત જયસુખ રાદડિયાએ કર્યું હતું. આ કેરીને જોઈતું અનુકૂળ વાતાવરણ સૌરાષ્ટ્રમાં મળી રહે છે ને જેને લઈને કેરીનું ઉત્પાદન અહીં થયું હતું. મિયાજાકી કેરી વાવનાર ખેડૂત જયસુખભાઈ રાદડિયાએ કહ્યું કે મિયાજાકી કેરી બે પોઈન્ટ સિત્તેર લાખની કિલોમાં વેચવામાં આવે છે. અમે આ આંબાનો છોડ સાઉથની એક નર્સરીમાંથી લાવ્યા હતા. આ નર્સરીવાળા જાપાનથી આ છોડ લાવ્યા હતા, જ્યાંથી જયસુખભાઈ પંદર આંબાના જે રોપ છે તે લાવ્યા હતા. આ પંદર રોપા પિસ્તાળીસો રૂપિયામાં તેઓ લાવ્યા હતા. મિયાજાકીના આંબા ત્રણ વર્ષ પહેલા વાવવામાં આવ્યા હતા અને આ આંબા છેલ્લા બે વર્ષથી કેરી આપે છે. મિયાજાકી કેરીને લઈને વીટીવી ન્યૂઝે સ્થાનિક રાજકોટના કેરીના ડીલર સાથે પણ વાતચીત કરી તો તેમણે જણાવ્યું હતું કે rajkot સહિત ગુજરાતમાં માત્ર બસોથી લઈને અઢારસો રૂપિયા કિલો ભાવની કેરી બજારમાં વેચાય છે. મિયાજાકી કેરીનું નામ સાંભળ્યું છે, જે બે થી ત્રણ લાખ સુધીના ભાવમાં વેચાય છે. આ મિયાજાકી કેરી કોઈ સામાન્ય લોકો ખરીદી શકે તેમ નથી. આ કેરી અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન જેવા મોટા અભિનેતાઓ આ કેરીની ખરીદી કરતા હોય છે.
વેરાયટી આવે એમાંની એક આ ઇમ્પોર્ટ કરેલી જે જાપાનની કેરી, જે પ્રખ્યાત નામ છે, જેનું માર્કેટમાં ગૂગલમાં તમે સર્ચ કરો તો બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કિલો વેચાણી હતી ત્રણ વર્ષ પહેલા. એ આ મિયાજાકી mango જે આપણી પાછળ તમે જોઈ શકો છો, એ ત્રણ વર્ષનો અત્યારે આ રોપડો થઈ ગયો છે અને ત્રણ વર્ષના ઝાડમાં પોરથી મારે બે વર્ષ થયા ત્યારથી જ ફ્રૂટ ચાલુ થઈ ગયું છે અને આનો બેસ્ટ ટેસ્ટ છે, બધાય વિટામિનથી ભરપૂર છે. આ કેરીમાં બધાય કરતા બેસ્ટ વેરાયટીમાં છે અને આપણા વેધરમાં, જે રાજકોટનું વેધર જે આપણું કાઠિયાવાડી, આ વેધરમાં બેસ્ટ વેરાયટીમાં છે, જેમાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો નથી.
ના, આ તો બહુ કોસ્ટલી વેરાયટીઝ છે. આજે ભારતના મોટા મોટા સેલિબ્રિટીઝ કે ઉદ્યોગપતિ હોય એ લોકોમાં આની અંદરનો ક્રેઝ હોય છે. ખાસ કરીને ફિલ્મ સ્ટાર છે કે મોટા મોટા ઉદ્યોગપતિ છે, એ લોકો વધારે આ કેરીનો ઉપયોગ કરતા હોય છે. મિયાઝાકી કેરીનો, બરાબર. એ જે જાપાનમાં પહેલાં થઈ હતી, હવે ઇન્ડિયાની અંદર ને અલગ અલગ આની પ્રજાતિ અને કેરી આ ટાઈપની વિકસિત થાય છે.
આ કોણ ખરીદી શકે જો બજારમાં આવે?
આમાં તો અદાણી સાહેબ, અંબાણી સાહેબ છે, પછી શાહરુખ ખાન કે ફિલ્મ સ્ટાર હોય એ લોકોમાં ખાસ કરીને આનો ક્રેઝ વધારે હોય છે. આટલી કોસ્ટલી હોવાથી એ લોકો ખરીદી શકે છે. બાકી અત્યારે તો મેક્સિમમ આપણે ગુજરાતમાં જે કેરી હોય છે એ તો મિનિમમ હજાર રૂપિયાથી લઈને પંદરસોથી અઢારસો રૂપિયા લગી સારામાં સારી કેરી મળી જતી હોય છે, એક્સપોર્ટ ક્વોલિટીની પ્રીમિયમ રેન્જ.